Narmada જિલ્લાના નાંદોદ તાલુકાના વીરસિંગપરા ગામમાં દીપડાએ ડેપ્યુટી સરપંચ પર હુમલો કર્યો છે. આજે વહેલી સવારે બનેલી ઘટનામાં ડેપ્યુટી સરપંચ બચુભાઈ વસાવા ખેતરમાં કામ કરી રહ્યા હતા, તે દરમિયાન દીપડાએ પાછળથી હુમલો કર્યો હતો. ત્યારબાદ બચુભાઈએ બૂમાબૂમ કરીને પોતાનો બચાવ કર્યો હતો. હુમલામાં બચુભાઈને માથાના ભાગે ગંભીર ઈજા થઈ છે. તેમને સારવાર માટે રાજપીપળા સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. બચુભાઈએ આ મુદ્દે જણાવ્યું કે તેમણે વન વિભાગમાં દીપડા પકડવા માટે અનેક વખત અરજી કરી છે, પરંતુ વન વિભાગે કોઈ જ કાર્યવાહી કરી નથી. વીરસિંગપરા ગામમાં આ પહેલાં પણ દીપડાએ પશુઓનું મારણ કર્યું છે. શાળાએ જતા વિદ્યાર્થીઓમાં પણ ભયનો માહોલ છે. નર્મદા જિલ્લાના કેવડિયા વિસ્તારમાં દીપડા વારંવાર જાહેરમાં દેખાય છે. ખોરાકની શોધમાં તેઓ ગામડાઓ અને શહેરોમાં આવી જાય છે. ગ્રામજનોએ વન વિભાગને પાંજરું મૂકીને દીપડાને પકડવાની માંગ કરી છે.